નમસ્કાર મિત્રો, ફરી એક વખત મારી યુટ્યુબ ચેનલમાં હું Yogesh Kotval તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે નવા વિડીયો સાથે આપણે વાત કરવાના છીએ માંડવી. મારી સાથે અત્યારે હાલ ખેતર જે છે એમાં હાલ માંડવીનો પ્લોટ જે વાવેલો છે તેમાં આપણે આવતા રોગ જીવાત અમુક વાત કરશું અને એમાં ખાસ કરીને માંડવી જ્યારે પીળી પડતી હોય તો તેમાં આપણે હીરા કહી અને લીંબુના ફૂલનો જે છંટકાવ કરવાનો હોય છે તો તે કેવી રીતના કરશું આ વિડીયોમાં જણાવીશ. તો વિડીયો સારો લાગે તો લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો અને જો યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સૌપ્રથમ તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા ખેડૂત અને ખેતીલક્ષી માહિતી જે છે મારા યુટ્યુબ પેજ પરથી મળતી રહે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો અત્યારે હાલ જે આ માંડવી જે છે દોઢ મહિનાની જે હાલ હાલ જે આમાં આમ જોઈએ તો ટૂંકમાં થોડો થોડો રોગ છે. ટૂંક રોગ એટલે કેવી રીતનો કે એમાં ઝીણી ઝીણી નાની નાની જે મહી છે એ તમને બતાવવાનો પ્રયાસ કરીશ. તો ખાસ કરીને જે અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે ઈળ આવી ગઈ અને આ જે પાંદડા જે છે તે પાંદડા કટ કરી અને ઈળ ઈયળ જે છે એ જે ખાતી હોય છે તેના માટે થઈ અને આપણે આમાં જો બ્રહ્માસ્ત્રનો છંટકાવ કરીએ ઓર્ગેનિક દવામાં તો તેમાં સારું એવું રિઝલ્ટ મળે છે. અને લીંબોળીનો જે અર્ક છે લીંબોળીનો એ પણ આપણે છંટકાવ કરીએ તો પણ તે આપણે સારું રિઝલ્ટ રહેતું હોય છે. ઘણીવાર કેવું થતું હોય કે અત્યારે જે હાલ જે આમાં અત્યારે જો તમે કોરીખાનાળી ઈયળો જે છે તેના પાંદડાને પુષ્કળ પ્રમાણમાં નુકસાન જે હાલ કરી રહી છે. આ મારી સાથે આ માંડવીનું પાન છે, અત્યારે તેમાં ડિફેક્ટ થઈ ગયું છે આમાં, કારણ કે જો જીવાત આવતી હોય પહેલાં આપણે રોગનું નિયંત્રણ છે અટકાવવું છે તે ખૂબ જ અગત્યનું છે. એના માટે થઈને ક્યાંક ને ક્યાંક આપણે ચોમાસાની ઋતુ પહેલાં અહીંયા લીંબોળીનું અર્ક જે બનાવવાનું હોય, અત્યારે તો લીંબોળી જો કંઈ લગભગ ખડી ગઈ છે, આગલા વિડીયોમાં લીંબોળી અર્ક કેવી રીતે બનાવ્યું તે જો આમાં તેનો પણ આપણે છંટકાવ કરીએ તો પણ આપણા જમીન માટે જે સારું રહેતું હોય છે. બીજી એક વાત કે અત્યારે હાલ જે આમાં તમને આ બતાવવાનો પ્રયાસ કરી કે હાલ આમાં જુઓ કે મકાઈ જે વાવેલી છે તો મકાઈ વાવવાનો એક બીજો બેનિફિટ રહેતો હોય છે કે મકાઈમાં અમુક પ્રકારના રોગ જીવાત જે છે એ સંપૂર્ણપણે મકાઈમાં એટેક કરતી હોય છે. ઘણીવાર ઘણી વિડીયોમાં હું કહેતો હોય કે મકાઈ મિત્રો, ખેડૂત મિત્રો, મકાઈ જુવાર જે છે પાકમાં ક્યાંક ક્યાંક શેઢા પાળે જે આપણે બિયારણ વાવતા હોય તેમાં કાંઈ નહીં તો એક ખોબો ભરી અને જુવાર અથવા મકાઈ જે છે આપણે છંટકાવ કરવાનો. તો મકાઈમાં તમે જુઓ કે હાલ જે અમુક પ્રકારના ઈયળો અને જે જીવડાઓ જે છે તે મકાઈમાં સંપૂર્ણપણે અટેક કરતા હોય અને અત્યારે મકાઈમાં પણ તમે જુઓ કે એના પાન જે ખાતા હોય એટલા માટે થઈ અને આપણે વૈજ્ઞાનિકોની પણ ભલામણ હોય છે, કૃષિ વૈજ્ઞાનિકોની પણ ભલામણ હોય છે કે જે છે હાલ મકાઈમાં એટેક આવતા હોય જેથી કરીને તમારા શેઢા પાળે અથવા સાઈડમાં આપણે મકાઈ અથવા વાવીએ તો જેથી કરીને અમુક પ્રકારના જે આપણા શેઢેથી અમુક જીવજંતુઓ જે છે, અમુક કીટકો જે છે, મિત્ર કીટક છે, અમુક પ્રકારના જે બીજા જીવજંતુઓ જે છે તે આવતા હોય અને તેને જે છે એનો અટકાવણો જે છે આ મકાઈનો છોડ કરતો બીજી એક મિત્રો આપણે વાત કરવાની, મેં વાત શરૂઆતમાં વાત કરી કે પુષ્કળ પ્રમાણમાં વરસાદ થતો હોય, પાણી થતું હોય, ફુવારાનો છંટકાવ કર્યો હોય ત્યારે જેથી કરીને આપણે જે છંટકાવ કરીએ ત્યારે ઘણીવાર દવા લાગતી નથી. અત્યારે એમાં થઈ અને આપણે જે હીરા કહી અને લીંબુના ફૂલનો જે છે છંટકાવમાં આપણે માંડવીમાં કરતા હોય છે. તો તેનો એક બેનિફિટ છે કે મિત્રો જે ઓર્ગેનિક દવા જે છે તે પણ એક દવા છે અને તે આપણે હીરા કહી જે માટી જે છે હીરા કહીની તે પણ આપણે છંટકાવ કરતા હોય. જેથી કરીને આ જે ફૂલ અવસ્થામાં અત્યારે હાલમાં છંટકાવ થોડાક ટાઈમ પહેલાં કરેલો છે ત્યારે પાંદડા જે છે એના પીળા જે હતા, અમુક પ્રકારના કોસેટા પ્રમાણમાં પીળા પાંદડા જે અત્યારે તમે જુઓ છો કે અમુક અમુક ઠેકાણે જે જે છે આ લીલા પાન જે છે તે સરસ ઉણપ જે છે, જે આપણે કેમ કે શરીરમાં આપણે જો સારું એવું પ્રોટીન હોય, લોહી હોય, ઉણપ હોય તો તે છોડ સારી રીતે અને વિકાસ કરી શકતો હોય. એટલા માટે થઈ અને આપણે જે છે લીંબુ અને લીંબુના ફૂલ અને હીરા કહીનો જે આપણે ઉપયોગ ખેતરમાં કરતા હોઈએ. ત્યારબાદ બીજી રોગ જીવાતની જો આપણે વાત કરીએ તો માંડવીથી જ્યારે ત્રીસથી ચાલીસ દિવસની અવસ્થામાં થતી હોય ત્યારે અમુક હેવી ડોઝ જે અમુક ખેડૂત મિત્રો છંટકાવ કરતા હોય ત્યારે ઘણીવાર કેવું થતું હોય કે તેમાં હાલ જે સુકારાનું જે સમસ્યાઓ છે ખેતીમાં પુષ્કળ પ્રમાણમાં માંડવીના સિઝનમાં અને માંડવીના પાકમાં અત્યારે હાલ જે છે સુકાવો આવતો હોય. તો સુકાવાની વાત કરીએ તો એમાં અમુક પ્રકારની ફૂગ જે છે, ફૂગજન્ય જે રોગ છે તે આમાં આવતા હોય છે અને જે આ સુકારાઓ જે છે માંડવીમાં આપણે સુકારો આવતો હોય તેમાં થઈને આપણે ઘણીવાર એરંડીનો ખોળમાં આપણે જે ફૂગનાશક જે છે પેસ્ટિસાઇડને છે જે તે સમયે આપણે આપતા રહેલા છે, તો એ પણ આપણે ખેતરમાં કરવું જોઈએ, કારણ કે ફૂગનાશક અમુક પ્રકારની કાળી ફૂગ છે અત્યારે હાલ. આ કાળી ફૂગ તમને હું બતાવવાનો પ્રયાસ કરી કે જે કાળી ફૂગ તમને હાલ જોવા મળે છે આ છોડમાં, તો અત્યારે કાળી પ્રકારની આ જે છારી બાંધી ગઈ છે અને આ કાળી કાળી ફૂગ જે છે એ જમીનમાં આપણે જોઈ શકીએ છીએ. અત્યારે આ છોડમાં કાળી ફૂગ જે છે આપણે આવતી હોય છે, વ્હાઈટ ફૂગ પણ આવતી હોય છે. ફૂગ પણ એટલી પાકને જે નુકસાન જે આપણા ખેડૂતને કરતી હોય છે અને આપણા જે ખાસ કરીને સોયાબીનમાં પણ ઘણીવાર ફૂગ આવતી હોય છે, તળ કીડી લાગતી હોય જેના લીધે થઈ અને આ છોડ જે હાલ સુકાઈ ગયું છે. તો આમાં ઘણી ઘણી જે પેસ્ટિસાઇડની આપણે વાત કરીએ તો તેમાં ફૂગનાશક અમુક જે દવાઓ જે છે આપણે એગ્રો મિત્રોની સલાહકારથી અથવા વિડીયોની સલાહકારથી આપણે ફૂગનાશકનો આપણે છંટકાવ કરીએ છીએ. બીજી એક તમે આ પ્લોટમાં તમે જોઈ શકો છો કે આ કંઈક કેટલા ઠેકાણે જે આપણે મકાઈ મકાઈ જે છે વાવેલી છે અને મકાઈ સિવાયને બીજા અન્ય ઝાડવાઓ પણ છે તે તમે જોઈ શકો છો કે અમુક પ્રકારના પવન, ઝેરી પવનો જે અમુક આ નક્ષત્રના વરસાદ આવતા હોય ત્યારે પવનની પણ ફૂલ ગતિ વધારે હોય છે, જેથી કરીને આપણા પાકને પણ નુકસાન કરતા હોય છે. જેથી કરીને આપણા સીધા પાળે જે છે આવા વૃક્ષો વાવવા જોઈએ, વૃક્ષો વાવવા જોઈએ અને પ્લસ તેમનો એક બીજી એક વાત તમને કરી દઉં કે જો જેથી કરીને એમાં પાંચ પક્ષીઓ બેસે તો જેથી કરીને તમારા ખેતરમાં આવે અને તમારા ખેતરમાં અમુક પ્રકારના જીવડાઓ જે ફૂદાઓ છે, માખી જે છે, જે જીવજંતુઓ જે છે એને સંપૂર્ણ રીતે ખાઈ શકતા હોય, જેથી કરીને આપણે શેઢા પાળે જે છે વૃક્ષો વાવવા જોઈએ. જો કદાચ વૃક્ષો આપણે ન વાવી શકીએ તો આપણો પાક હોય, પ્લોટ હોય, એમાં આપણે મેં વાત કરી આગલામાં કે આપણે મકાઈ જે છે વાવી, જેથી કરીને મકાઈના છોડ પણ ઉપર બેસી અને એ જે છે તે પોતાનું કામ કરી શકતા હોય છે. અને બીજી અન્ય વાતની જો વાત કરું તો અત્યારે આ મકાઈનો છોડ છે એમાં અત્યારે રોગ નથી કોઈ જાતનો. અમુક અમુક છોડમાં જે રોગ જીવાત જે છે એમાં રોગ પણ છે. અને હાલ જે આમાં જીવામૃતનો પણ થોડાક દિવસ પહેલાં ખેડૂતભાઈ વાત કરી હતી તો તેના છંટકાવ કરેલો છે. અને આ છોડમાં અત્યારે કોઈ પણ પ્રકારનો રોગ આવવાની શરૂઆત થતી હોય તો તે આપણા પાનથી જ આપણે પહેલાં પણ મેં છોડ બતાવ્યો અને એમાં પાનથી જે એને કોરી ખાવાળી ઈયળો જે છે તે જે છે એમાં આવતી હોય, અને જેથી કરીને આપણા આપણે નિરીક્ષણ ખેતર પાડા શેઢા પાડા કરતા હોય ખેડૂત મિત્રો તો એને ખબર હોય કે આપણા પાકમાં જે છે અત્યારે આ પ્રકારનો રોગ છે. તો અત્યારે આમ હાલ પણ સરસ મજાની ખેડૂત મિત્રે બેલી હાંકી નાખેલી છે.